ઓમ નમો ભગવતે વાસુદેવાય. એમ.જે. સાત્વિક ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દેવશયની એકાદશી સોળથી સત્તર જુલાઈ બે હજાર ચોવીસ, અષાઢ સુદ અગિયારસ, દેવશયની એકાદશીની વ્રત કથા. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. યુધિષ્ઠિરે ભગવાન શ્રીકૃષ્ણને પૂછ્યું, હે કૃપાનિધિ, હે દયાવાન, હવે મને એ જણાવો કે અષાઢ માસના શુક્લ પક્ષમાં કઈ એકાદશી હોય છે? એનું નામ શું છે? એની વિધિ શું છે તે મને વિસ્તારપૂર્વક જણાવો. કૃપાનિધિ ભગવાન બોલ્યા, હે રાજન, અષાઢ માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું નામ દેવશયની અથવા devpodhi ekadashi છે. હું તેનું વર્ણન કરું છું તે સાંભળ. એ એકાદશી મહાન પુણ્યમયી, સ્વર્ગ અને મોક્ષ પ્રદાન કરનારી, બધા પાપોને હરનારી તથા બધા જ વ્રતોમાં ઉત્તમ વ્રત છે. અષાઢ શુક્લ પક્ષમાં દેવપોઢી એકાદશીના દિવસે જેમણે કમળના પુષ્પથી શ્રી વિષ્ણુનું પૂજન તથા એકાદશીનું ઉત્તમ વ્રત કર્યું છે, એમણે ત્રણેય લોક અને ત્રણેય સનાતન દેવતાઓનું પૂજન કર્યા સમાન છે. દેવપોઢી એકાદશીના દિવસે મારું એક સ્વરૂપ રાજા બલિને ત્યાં રહે છે અને બીજું સ્વરૂપ ક્ષીરસાગરમાં શેષનાગની શૈયા પર ત્યાં સુધી યોગનિદ્રામાં શયન કરે છે કે જ્યાં સુધી આગામી કારતક માસની શુક્લ પક્ષની પ્રબોધિની અથવા દેવઉઠી એકાદશી ન આવે. આથી અષાઢ શુક્લ એકાદશીથી માંડીને કારતક શુક્લા પ્રબોધિની એકાદશી સુધી મનુષ્યએ વિશેષરૂપે ધર્મનું આચરણ કરવું જોઈએ. જે મનુષ્ય આ વ્રતનું અનુષ્ઠાન કરે છે એ પરમ ગતિને પ્રાપ્ત થાય છે. આથી પ્રયત્નપૂર્વક આ એકાદશીનું વ્રત કરવું જોઈએ. એકાદશીની રાત્રે ભક્તિભાવપૂર્વક જાગરણ કરીને ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવી જોઈએ. આવી રીતે વ્રત કરનાર પુરુષના પુણ્યની ગણના કરવામાં ચતુર્મુખ બ્રહ્માજી પણ અસમર્થ છે. જે લોકો વિધિપૂર્વક આ વ્રત કરે છે એ જાતિના ચંડાળ હોય તો પણ સંસારમાં સદાય મારું પ્રિય કરનારા છે. દેવપોઢી એકાદશીથી દેવઉઠી એકાદશી સુધી એટલે કે ચાતુર્માસ દરમિયાન જે મનુષ્ય ભગવાન વિષ્ણુ સમક્ષ ઘીનો દીવો કરી દીપદાન, ખાખરાના પાન પર ભોજન તથા વ્રત કરતાં ચોમાસું વ્યતીત કરે છે તેઓ મારા પ્રિય છે. એ માસમાં ભગવાન વિષ્ણુ યોગનિદ્રામાં શયન કરે છે. આથી મનુષ્યે ભૂમિ પર શયન કરવું જોઈએ. શ્રાવણમાં શાક ન ખાવું, ભાદરવામાં દહીં ન ખાવું, આસો માસમાં દૂધ ન પીવું અને કારતકમાં દ્વિદળવાળા કઠોળ, દાળ આદિનો ત્યાગ કરી દેવો જોઈએ. એ માસમાં જે બ્રહ્મચર્યનું પાલન કરે છે એ પરમ ગતિને પ્રાપ્ત થાય છે. હે રાજન! આ એકાદશીના વ્રતથી મનુષ્ય બધા જ પાપોમાંથી મુક્ત થઈ જાય છે. આથી ભૂલ્યા વગર શયની એકાદશીનું વ્રત કરવું જોઈએ. યુધિષ્ઠિરે ભગવાન શ્રીકૃષ્ણને કહ્યું, હે કૃષ્ણ! તમે કહેલી શયની એકાદશીનું વ્રત અને એની વિધિ સાંભળી. હવે એના સંબંધમાં કોઈ પૌરાણિક કથા હોય તો મને કહો. ભગવાન શ્રીકૃષ્ણએ કહ્યું, હે રાજન! નારદના પૂછવાથી બ્રહ્માજીએ કહેલી કથા હું તમને કહી સંભળાવું છું તે સાંભળો. પૂર્વ સૂર્યવંશમાં માંધાતા નામનો એક પ્રતાપી અને સત્યવાદી રાજા રાજ્ય કરતો હતો. તે પ્રજાપ્રેમી હતો. વળી એ ધર્મ અનુસાર પોતાના પુત્રોની જેમ પોતાની પ્રજાનું પાલન કરતો હતો. પ્રજા બધી રીતે સુખી હતી. એના રાજ્યમાં કદી દુકાળ પડ્યો ન હતો. મોટી મોટી માનસિક પીડાઓ તેમજ અસાધ્ય શારીરિક રોગો પણ કોઈને થતા ન હતા. એની પ્રજા નિર્ભય, નીરોગી, ધન-ધાન્ય સમૃદ્ધ હતી. તેમજ એ રાજાના ખજાનામાં પણ આવેલું ધન સંપૂર્ણ ન્યાય વડે જ મેળવાયેલું હતું. વળી એ રાજ્યમાં બધાય વર્ણો તથા આશ્રમોના લોકો પોતપોતાના ધર્મમાં પ્રવૃત્ત રહેતા હતા. વળી એ માંધાતા રાજાના રાજ્યની ભૂમિ પણ કામધેનુની જેમ ફળ આપવાવાળી હતી, એટલે કે એ ભૂમિ પુષ્કળ ધાન્ય ઉત્પન્ન કરતી હતી. આમ સુખપૂર્વક અને આનંદમાં ઘણાં વર્ષો વીતી ગયા. એક સમયે એ રાજાના પૂર્વજન્મના કોઈ પાપકર્મને લીધે એના રાજ્યમાં ત્રણ વર્ષ સુધી વરસાદ થયો નહીં. પરિણામે દુકાળ પડ્યો. અન્નના ભંડારો પણ ખાલી થઈ ગયા. તેની પ્રજા હવે ભૂખથી પીડાઈને દુ:ખી થઈ રહી હતી. યજ્ઞો અને વેદોના અધ્યયનો પણ બંધ થઈ ગયા હતા. આથી પ્રજા રાજા પાસે ગઈ અને વિનંતી કરી, હે નૃપશ્રેષ્ઠ! તમારે અમારી વાત સાંભળવી જોઈએ. પુરાણોમાં પંડિતોએ કહ્યું છે કે વરુણદેવ કૃપા કરીને મેઘ સ્વરૂપે વૃષ્ટિ કરે છે અને એ વરસાદથી અનાજ ઉત્પન્ન થાય છે અને અનાજથી જ પ્રજાનું જીવન ટકી રહે છે. પરંતુ છેલ્લા ત્રણ વર્ષથી વરસાદ થયો નથી. વરસાદ ન થવાને અન્ન પાકતું નથી. અન્નના અભાવથી પ્રજા ભૂખથી મરણ પામે છે. માટે હે રાજા, વરસાદ થાય અને પ્રજા જીવે એવો કોઈ ઉપાય કરો. આ સાંભળી રાજાએ કહ્યું, હે મારા વહાલા પ્રજાજનો, તમારું કહેલું સાચું છે, કારણ કે અન્નને બ્રહ્મ કહેવામાં આવે છે. અન્નને કારણે જ બધું ટકી રહે છે. અન્નાદ્ ભવન્તિ ભૂતાનિ જગદન્ને વર્તતે ઇત્યેવં શ્રૂયતે લોકે પુરાણે બહુવિસ્તરે. અન્નથી જ પ્રાણી પદાર્થ ઉત્પન્ન થાય છે અને અન્નના લીધે જ જગત જીવન ધારણ કરે છે. લોકોને મોઢે આવું સાંભળવામાં આવે છે તેમજ પુરાણમાં પણ બહુ વિસ્તારપૂર્વક એનું વર્ણન છે. વળી એવું પણ કહેવાય છે કે રાજાના દુરાચારથી, અધર્મથી અને એના અત્યાચારથી પણ વરસાદ થતો નથી. એથી મારામાં પણ કોઈ દોષ હોવો જોઈએ. એ સિવાય મારી પ્રજા આવું દુ:ખ પામે નહીં. આ બાબતમાં હું ઘણું જ મનોમંથન કરું છું, પરંતુ મેં શું દોષ કર્યો છે તે મને સમજાતું નથી. છતાં હું તમારા બધાયના કલ્યાણ માટે કોઈ ને કોઈ ઉપાય જરૂર શોધીશ. આમ કહીને મનમાં પાકો નિશ્ચય કરીને રાજા માંધાતા થોડુંક સૈન્ય તેમજ થોડીક વ્યક્તિઓને લઈને વિધાતા અને ભગવાનને ભારપૂર્વક નમસ્કાર કરીને જંગલમાં ગયો. ત્યાં જઈને મુખ્ય મુખ્ય મુનિઓ અને મોટા મોટા તપસ્વીઓના આશ્રમમાં ફરવા લાગ્યો. આમ જંગલમાં ફરતો ફરતો એક દિવસ એણે મહર્ષિ અંગિરસને જોયો. એમને જોતાં જ રાજાનું હૃદય આનંદથી ભરાઈ ગયું. રથમાંથી નીચે ઉતરી એમણે દંડવત પ્રણામ કર્યા. આથી મહર્ષિ અંગિરસને ઘણો જ આનંદ થયો. ઋષિએ એમને વનમાં આવવાનું કારણ પૂછ્યું ત્યારે માંધાતાએ વિનયપૂર્વક કહ્યું, હે મહારાજ, હે મહર્ષિ, હું ધર્મવિધિ પ્રમાણે રાજ્ય કરું છું. મેં ઘણા યજ્ઞો કર્યા છે, દાન પણ ઘણું કર્યું છે, છતાં મારા રાજ્યમાં વરસાદ કેમ થતો નથી એનું કારણ મને સમજાતું નથી. મારી આ શંકાનું આપ નિવારણ કરો તેમજ મને કોઈ એવો ઉપાય બતાવો જેથી કરી વરસાદ થાય અને મારી પ્રજા સુખી થાય.
મહર્ષિ અંગિરસે કહ્યું, હે રાજન! આ સતયુગ છે અને તે બધા યુગોમાં ઉત્તમ છે. તેથી આ યુગમાં લોકો બ્રહ્મચર્યના વ્રતનું પાલન કરનારા, પરમેશ્વરપરાયણ તથા વેદોના અધ્યયનમાં તત્પર રહેનારા હોય છે અને આ યુગમાં ધર્મ પણ સત્ય, દયા, અહિંસા અને દાન આ ચાર વિભાગોવાળા હોઈ પરિપૂર્ણ છે. તેમજ આ યુગમાં કેવળ બ્રાહ્મણો જ તપસ્વી હોવા જોઈએ. પરંતુ હે રાજેન્દ્ર! તમારા રાજ્યમાં એક શૂદ્ર તપ કરી રહ્યો છે. એ અધર્મને કારણે તમારા દેશમાં વરસાદ વરસતો નથી માટે શૂદ્રનો નાશ કરવાનો પ્રયત્ન કરો જેથી અધર્મનો દોષ શાંત થશે. રાજા માંધાતાએ કહ્યું, હે મુનિવર! એક તો એ શૂદ્ર તપસ્યા કરી રહ્યો છે અને બીજું એ નિરપરાધી છે. તેથી હું એવા નિર્દોષ માણસની હત્યા કરવાનું અનિષ્ટ પણ નહીં કરું. એ સિવાય ધર્મના દોષને શાંત કરવા માટેનો કોઈ પુણ્યકારી ઉપાય બતાવો જેથી આ અનાવૃષ્ટિરૂપ ઉપદ્રવ નાશ પામે અને મારી પ્રજા સુખી થાય. રાજાની ટેક જોઈને મહર્ષિ અંગિરસે કહ્યું, હે રાજન! હું તમારી ન્યાયપ્રિયતાની કસોટી કરવા જ ઈચ્છતો હતો. તમારા જવાબથી હું પ્રસન્ન થયો છું. તમે તમારા પ્રજાજનોમાં કોઈ ભેદ કરતા નથી તે જાણીને મને ઘણો જ આનંદ થયો છે. હવે તમે અને તમારી પ્રજા અષાઢ મહિનાની શુક્લ પક્ષની શયની એકાદશીનું વ્રત કરો. એનાથી બધા ઉપદ્રવો શાંત થાય છે, સર્વ સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે અને એના વ્રતના પ્રભાવથી સારો વરસાદ થશે, ધન-ધાન્યના ભંડારો ફરીથી ભરપૂર બની જશે. આથી રાજાને ઘણો જ આનંદ થયો. ઋષિને પ્રણામ કરીને પોતાની સાથે આવેલા વ્યક્તિઓ તેમજ સૈન્યની સાથે એ પોતાની રાજધાનીમાં આવ્યો. અષાઢ મહિનાના શયની એકાદશીના બે દિવસ પહેલાં રાજાએ નગરમાં ઢંઢેરો પીટાવ્યો અને દરેક પ્રજાજનોને જાણ કરી કે સૌએ શયની એકાદશીનું વ્રત કરવું. રાજા સહિત સૌએ વિધિપૂર્વક આ વ્રત કર્યું. ભગવાન વિષ્ણુની પૂજા કરી, ઉપવાસ કર્યા અને એ રાત્રે ધૂન, ભજન, કીર્તન સહિત જાગરણ પણ કર્યું. એ વ્રતના પ્રભાવથી એ વર્ષે ખૂબ વરસાદ થયો. ધરતી પાણીથી તરબોળ થઈ ગઈ. ખેતરો હર્યાભર્યા ધાનથી સુશોભિત થઈ ગયા. પ્રજા સુખી થઈ ગઈ. ભગવાન શ્રીકૃષ્ણએ કહ્યું, હે યુધિષ્ઠિર! તમારે પણ આ શયની એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. વળી મોક્ષની ઈચ્છાવાળાઓએ પણ આ વ્રત ભક્તિભાવપૂર્વક કરવું જોઈએ.
વળી એ એકાદશીના દિવસે પાણીથી ભરેલા ઘડાને વસ્ત્રથી ઢાંકીને દહીં અને ચોખાની સાથે બ્રાહ્મણને દાનમાં આપવા જોઈએ. સાથે છત્રી અને પગરખાં પણ આપવા જોઈએ. દાન આપતી વખતે આ મંત્રનું ઉચ્ચારણ કરવું જોઈએ. નમો નમસ્તે ગોવિંદ બંધુ શ્રવણ સંજ્ઞક અધોધસ્ય કૃત્વા સર્વસુખપ્રદો ભવ. ભુક્તિમુક્તિપ્રદઃ સર્વલોકાનાં સુખદાયકઃ. હે બૃહદ્શ્રવણ નામ ધારણ કરવાવાળા ભગવાન ગોવિંદ, આપને નમસ્કાર હો. મારા સઘળા પાપોનો નાશ કરીને આપ મને સર્વ પ્રકારના સુખ આપો. તમે ભક્તજનોને ભોગ અને મોક્ષ આપવાવાળા તેમજ સુખદાયક છો. હે રાજન, જે મનુષ્ય આ શયની એકાદશીની શ્રેષ્ઠ કથાને પાપો દૂર કરનારી સમજી પોતે સાંભળે છે તેમજ બીજાને સંભળાવે છે તે મનુષ્ય પણ અશ્વમેઘ યજ્ઞ કર્યાનું ફળ મેળવે છે. યોગીની એકાદશીનો વીડિયો સારો લાગ્યો હોય તો આપણી એમ.જે. સાત્વિક ચેનલને સબસ્ક્રાઈબ કરો.